તો નવસારી જિલ્લામાં ખેડૂતો માટે સહાય પેકેજની જાહેરાત બાદ હવે સમયસર નાણાંની ચૂકવણી કરવાની માંગ ઉઠી છે. રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં ખેડૂતોને સહાયરૂપ થવા માટે દસ હજાર કરોડનું વિશાળ પેકેજ જાહેર કરાયું હતું. તેના અંતર્ગત નવસારી જિલ્લામાં આશરે આડત્રીસ કરોડની ચૂકવણી થવાની છે, પરંતુ સ્થાનિક ખેડૂતોએ જણાવ્યું છે કે અગાઉના અનુભવ મુજબ સહાયની રકમ ખેડૂતોના ખાતામાં પહોંચાડવામાં વિલંબ થતો રહ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે પાક નુકસાન અને વાવાઝોડા જેવી કુદરતી આફતો બાદ સમયસર સહાય મળવી અતિ જરૂરી છે, જેથી તેઓ આગામી સિઝનની ખેતીની તૈયારી કરી શકે. તેમણે માંગ કરી છે કે સરકાર તાત્કાલિક પગલાં લઈ ચૂકવણી પ્રક્રિયામાં પારદર્શિતા અને ઝડપ લાવે. સ્થાનિક કૃષિ અધિકારીઓએ પણ ખાતરી આપી છે કે તમામ લાભાર્થીઓ ખેડૂતોની યાદી તૈયાર થઈ રહી છે અને ચૂકવણી વહેલી તકે શરૂ થશે, જેથી કોઈ ખેડૂત વંચિત ન રહે.
ખૂબ ખૂબ સરકારશ્રીનો આભાર માનીએ છીએ, પણ એ પેકેજના પૈસા વ્યવસ્થિત સર્વે થાય અને ખેડૂતોના ખાતામાં જમા થાય, વેળાસર જમા થાય એવી વિનંતી. બીજું કે અમે અધિકારીઓને, જિલ્લા ખેતીવાડી અધિકારીને વિનંતી છે કે તમારા ગ્રામસેવકોને વ્યવસ્થિત માર્ગદર્શન આપો, કેવી રીતનું સર્વે કરવાનું. એક ખેડૂતના ચાર નંબરમાં ડાંગર હોય તો ચારે ચાર નંબર બી લો. આ તો એક જ નંબરનું વાત કરે થોડું ચાલે, બે હેક્ટર.